નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, માણસ તમને જોઈને નહીં, તમારો સમય જોઈને તમને બોલાવે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, ઉનાળો એની ચરમસીમાએ છે અને ખૂબ તાપ પડી રહ્યો છે, તો આ વધતા ઉનાળામાં તાપમાં આપણે આપણા શરીરને રક્ષણ કેવી રીતે કરવું, તો એના માટેનું એક સરસ મજાનું કચુંબર તમારા માટે લઈને આવી ગયા છીએ. અને આ કચુંબર જો તમે આ ઉનાળામાં ખાઓ તો શાકની પણ જરૂર ન પડે. ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ લાગે છે, શરીર માટે પણ સારું અને નાના મોટા દરેકને ભાવે એવી સરસ વસ્તુ છે. તો આ કેવી રીતે બનશે એ તો જાણીશું અમારા હોમ મિનિસ્ટર પાસેથી. એનું કારણ છે કે તમારે જો સુખી થવું હોય તો લેડીઝ ફર્સ્ટ, આ નારા નીચે હાલજો. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. મિત્રો, કાચી કેરી અને ડુંગળીનું ખારિયું ઉનાળામાં શું કામ ખવાય છે? તો સૌથી મોટામાં મોટું પહેલું કારણ એ છે કે આ ખાવાથી છે ને લૂ લાગતી નથી. બીજું, એકદમ ઝડપથી બની જાય છે. ત્રીજું, જમવામાં આ હોય ને તો શાકની જરૂર નથી પડતી. અને ચોથું, ચટણી તરીકે પણ આનો ઉપયોગ સરસ મજાનો થાય છે. અને હા, ગાંઠિયા અને ભજીયા સાથે પણ ખૂબ સરસ લાગે છે. અને જ્યારે તમારે ત્યાં કોઈ ગેસ્ટ આવે ને તો એકદમ સરળ સરળતાથી બની જાય છે અને સારું પણ લાગે છે.
સૌથી પહેલાં છે ને આપણે મીડિયમ સાઇઝની બે ડુંગળી ને એક નંગ કેરી લેવાની છે. ડુંગળીના આપણે વ્યવસ્થિત પહેલાં ફોતરા ઉખેડી લેશું ને કેરીમાંથી વચ્ચેની ગોઠલી કાઢી લેવાની છે. પછી મીડિયમ સાઇઝની ખમણી હોય ને એનેથી ખમણ કરવાનું છે, સાવ ઝીણું નથી કરવાનું, એટલે આપણું એક સરખું ખમણ તૈયાર થાય. આ રીતે ડુંગળી આપણી ખમણાય ને એની ઉપર કેરીનું ખમણ કરશું, એટલે ડુંગળી ઉપર કેરીની ખટાશ બેસી જાય. કેરીને આપણે વ્યવસ્થિત ખમણ તૈયાર થઈ જાય. હવે કેરીને આપણે છાલ નહીં ઉતારવાની, આ રીતે ખમણીએ ને એટલે છાલ એની મેળે ઉતરી જશે. આ કચુંબર ઉનાળામાં ખાસ ખાવું જોઈએ, જેથી કરીને લૂ ન લાગે ગરમીમાં ખાવાથી ડુંગળીને કેરીને. એટલે આ રીતે જો ખમણીએ ને એટલે છાલ એની મેળે ઉતરી જાય, એક સરખું ખમણ તૈયાર થાય છે. છે આ રીતે આપણે આખી કેરી ખમણી લેવાની છે ડુંગળીની ઉપર. આપણી કેરી ખમણાઈ ગઈ છે, એની ઉપર આપણે મસાલા એડ કરી લઈશું.
સૌથી પહેલાં આવશે સ્વાદ અનુસાર મીઠું. પછી બે નંગ ડુંગળી છે એટલે બે ચમચી ખાંડ એડ કરશું. પછી એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર. હવે મિક્સ કરી લેશું બધું. ખાંડને બધા મસાલાને મિક્સ થઈ જાય ને આપણી સલાડ હારે, એ રીતે વ્યવસ્થિત હળવા હાથે. રેડી છે આપણું ડુંગળી કેરીનું કચુંબર. આ કચુંબર ગાંઠિયા, થેપલા, ભાખરી બધાય સાથે મસ્ત લાગે છે. હવે આને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે આ સલાડ. એ ખાવામાં પણ એટલું જ મસ્ત લાગે છે. હવે માથે આપણે કોથમીર ભભરાવી દઈશું. તૈયાર છે આપણે ડુંગળી કેરીનું કચુંબર.
આશા રાખી છી કે કેરી ડુંગળીના કચુંબરની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. બધા પોતાના છે એ ખબર છે, પણ કેટલા સુધી, કયા સમય સુધી એ ખબર નથી. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે કહી જી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને હા, ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.